સુરત જિલ્લાના માંગરોળ ખાતે ગ્રીષ્માકાંડ જેવી ઘટના બની છે, જેમાં યુવાને સરા જાહેર યુવતીનું ગળું કાપી હત્યા કર્યા બાદ પોતે પણ ગળું કાપી નાખતા તેને હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવને લઈ હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં ફરી એકવાર ગ્રીષ્માકાંડ જેવી ધ્રુજાવી દેતી ઘટના બની છે. સુરતમાં ગ્રીષ્માકાંડ જેવો બીજો બનાવ સામે આવ્યો છે. સુરતના માંગરોળના બોરિયા ગામે યુવક યુવતી ગળા કપાયેલી હાલતમાં મળી આવતા ચકચાર મચી. બોરિયા રોડ પર યુવક યુવતી લોહી લુહાણ હાલતમાં મળી આવ્યા. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. યુવતીનું ઈજાના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, તો યુવકને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે સુરતમાં ખસેડાયો છે. યુવક યુવતી એકબીજાના ગળા કાપ્યાની ચર્ચા છે. જો કે આ આપઘાતનો પ્રયાસ છે કે પછી હિચકારો હુમલો, પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
આજ સુબહ, ગુજરાતી કે હિન્દી? આજ સવારે 9 વાગે માંગરોળ પોલીસ સ્ટેશન ના વાંકલ આઉટપોસ્ટમાં વાંકલ ગામની 500 મીટર અંદર રસ્તા ઉપર 20થી 25 વર્ષની ઉંમરના બે યુવક અને યુવતીને ગળાને ભાગે ઈજા થયેલાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને ઘટના સ્થળે જતા લડકી મરણ ગયેલ છે. એનું ઇન્ક્વેસ્ટ અને ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહેલ છે તથા છોકરાને અહીં તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે સુરત રેફર કરવામાં આવેલા છે અને એની છોકરાની ટ્રીટમેન્ટ ચાલુ છે. બંને એકબીજાના પરિચિત હતા. સ્કૂલ કે હાઈસ્કૂલમાં બંને સાથે ભણતા હતા. છોકરી કોલેજ કરતી હતી અને છોકરો અત્યારે જે છે એ બીજા કોઈ કામમાં હતો, એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. પોલીસ તમામ વિગતો અત્યારે વેરીફાઈ કરી રહેલી છે અને ઘટનાનું કારણ શું છે એ જાણવા માટેની પણ પોલીસ દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન થઈ રહેલ છે. ઘટના સ્થળ પર હાલ મળતી માહિતી મુજબ ત્રાહિત કોઈ વ્યક્તિ, ત્રીજા કોઈ વ્યક્તિની હાજરી જણાઈ આવેલ નથી. તેમ છતાં પોલીસ આજુબાજુમાં તપાસ કરી અને ઘટના વિશે માહિતગાર થઈ અને આગળની કાર્યવાહી કરી રહી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.